નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે આજે સ્વતંત્રતા દિવસ હોવાને નિમિત્તે આપ સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે સ્વતંત્રતા દિવસ છે અને ઇન્ડિયાની જો વાત કરીએ, આપણા ભારતની વાત કરીએ તો ખાસ કરીને એક એવું જ પોર્ટ્રે કરવામાં આવ્યું છે પોલીસોને લઈને કે એમની જે પર્સનાલિટી છે એમને એ જ કહેવામાં આવ્યું છે કે એમનું વ્યક્તિત્વ હવે એવું કરી દેવામાં આવ્યું છે કે એ ફક્ત લાંચ લેવામાં જ ઇન્ટરેસ્ટ એ લોકોને છે, એમનો રસ જે છે એ ખાલી ભ્રષ્ટાચારમાં છે, બધું જ કરપ્ટ થઈ ગયું છે ઇન્ડિયામાં. ત્યારે ખાસ કરીને જે પોલીસોની વાત આવતી હોય છે ત્યારે દરેક પોલીસને હવે એવો જ ગણવામાં આવે છે. પરંતુ આજે આપણે એક એવા પોલીસ ઓફિસરની વાત કરવા જઈ રહ્યા છે જેમને કોઈ જ રસ નથી, ના ભ્રષ્ટાચારમાં, ના લાંચ લેવામાં. એ કરપ્ટ ઇન્ડિયાથી એક અલગ વિચારધારા ધરાવે છે અને એમનું જે કાર્ય છે, એમને જે એક સરસ મજાનું એમને કામ કર્યું છે, એક જે નઠ્ઠોર એક ગુનેગારને પકડીને, આપણે આજે એમના વિશે વાત કરવાના છીએ. તો આ ઘટના છે ચોવીસ જુલાઈની રાતે અનિરુદ્ધસિંહ રીબડાના પરિવારની, જે પોતાના પરિવારની માલિકીના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવાની ઘટનાએ પોલીસને દોડતી કરી દીધી હતી. ઘણા સમય પહેલા એક કિસ્સો જે સામે આવ્યો હતો, આ ઘટના જે છે એની વાત કરવામાં અહીંયા આવી રહી છે કે પેરોલ જમ્પ કરનારો એક નઠ્ઠોર ગુનેગાર હાર્દિક જાડેજાએ સોશિયલ મીડિયામાં બેબાક રીતે જવાબદારી પણ સ્વીકારી હતી. આ ગુનેગાર જે HardikJadeja જાડેજા છે એમને, અને ગુજરાત પોલીસે તેને પડકાર પણ ફેંક્યો હતો. આ ગુનેગારે એક તો પહેલા ગુનો કરવો અને પછી પોલીસને પણ તેને સોશિયલ મીડિયામાં એક વિડીયો રેકોર્ડ કરીને પડકાર ફેંક્યો હતો. તો એક ડઝન જેટલા ગંભીર ગુનાઓ આચરી ચૂકેલા હાર્દિકસિંહ જાડેજાને ઝડપી લેવા Rajkot ગ્રામ્ય પોલીસ મથામણ કરી રહી હતી અને આ દરમિયાનમાં જ રાજ્ય પોલીસ વડા એવા વિકાસ સહાયે પોતાની ટીમ એસએમસીને મેદાનમાં ઉતારતા આ વોન્ટેડ હાર્દિક જાડેજાને બે હજાર કિલોમીટર દૂરથી પણ ઝડપી પાડ્યો. જી હા, આજના જમાનામાં પણ આવા પોલીસ કર્મીઓ છે, તે લોકો એક્ઝિસ્ટ કરે છે, કારણ કે આ રીતના જે પોલીસ વડા છે વિકાસ સહાય જેવા લોકોની આપણને, આવા પોલીસ કર્મીઓની આપણને ઘણી જરૂર છે અને આગળ જતા જે ગુનાઓ વધી રહ્યા છે તે બાદ તો આપણને આમની જરૂર પડવાની જ છે. તો આગળ આ ઘટના વિશે વાત કરશું તો અત્રે નોંધનીય છે કે હાર્દિકસિંહ જાડેજાને પકડવા Kerala ના કોચી ખાતે Rajkot એલસીબીની ટીમ પણ ત્યાં પહોંચી હતી, પરંતુ આખરે તે સ્ટેટ મોનિટરિંગ સેલના હાથે જ પકડાયો હતો ગુનેગાર. ત્યારે આ ચકચારી અમિત ખૂંટ આપઘાત કેસમાં ફરાર પિતા પુત્ર એવા અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર બે શખ્સોએ ફાયરિંગ કર્યું હતું. હવે આ મામલે પેરોલ જમ્પ કરીને સુરત શહેરમાં લૂંટ કરનારા હાર્દિકસિંહ જાડેજાએ રાજદીપસિંહ અને પિન્ટુ ખાટડીને ગાળો આપતા તેમજ ફાયરિંગ કરવાની પણ તેને કબૂલાત કરતો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. હવે આ મામલામાં ઉત્તર પ્રદેશ ખાતેથી ચાર આરોપીઓને Rajkot ગ્રામ્ય પોલીસે પકડી પાડ્યા હતા અને જ્યારે સોપારી આપનારો હાર્દિક જાડેજા છે, હાર્દિકસિંહ જાડેજા, તે ફરાર થઈ ગયો અને આ સાથે જ એલસીબીએ કોલકાતા, બેંગલુરુ, મદુરાઈ, કોયમ્બતુર અને કોચી સુધી તેની સતત બે સપ્તાહ સુધી તેનો પીછો પણ કર્યો હતો. જ્યારે આજે સોપારી આપી હતી, જ્યારે હાર્દિકસિંહ જાડેજાએ તે આપ્યા પછી તે ફરાર થઈ ગયો હોવાથી જે ગ્રામ્ય એલસીબી હતી તે કોલકાતા, બેંગલુરુ, મદુરાઈ, કોઇમ્બતુર અને કોચી સુધી પણ એ લોકોએ સતત બે સપ્તાહ સુધી આ ગુનેગારનો પીછો પણ કર્યો હતો. ત્યારે હવે આપણે આગળ જોઈએ તો હાર્દિકસિંહ જાડેજાના જે ગુનાઓ છે એનું પણ એક લિસ્ટ છે, તો આપણે એના વિશે વાત કરીએ તો હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, અપહરણ જેવા એક ડઝન ગુના આચરી ચૂકેલો હાર્દિક જાડેજાએ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પેરોલ જમ્પ કરી હતી. જી હા, અને પેરોલ જમ્પ દરમિયાન જ તેને સુરત શહેર અને Rajkot જિલ્લામાં પણ બે ગંભીર ગુના આચર્યા હતા. આટલું જ નહીં, પેરોલ જમ્પ બાદ પણ હાર્દિક જાડેજાએ સાગરીતો સાથે મળીને નવેમ્બર બે હજાર ચોવીસમાં સુરતના રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં અપહરણ કરીને લૂંટ ચલાવી હતી. ત્યારે રીબડાવાળાના પેટ્રોલ પંપ પર થયેલા ફાયરિંગના મામલાએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં હચમચાવી નાખી હતી. ગ્રામ્ય એલસીબી ફાયરિંગ કરનારા હાર્દિક જાડેજાને શોધવા આકાશ પાતાળ એક કરી રહી હતી, પરંતુ આ નઠ્ઠોર ગુનેગાર હાથ જ નતો લાગતો. આજે ડીજીપી વિકાસ સહાયે તેમની ટીમ એસએમસીને આ મિશન સોંપ્યું હતું અને રક્ષાબંધનના દિવસે જ વિકાસ સહાયે નિર્લિપ્ત રાયને આદેશ કર્યો કે હાર્દિક જાડેજાને જેટલું બને એટલું જલ્દી તેને પકડવાનો છે અને તેને જેટલું જલ્દી બને એટલે પકડી પાડવાનો છે. ડીજીપી સહાયનો આદેશ થતાની સાથે જ નિર્લિપ્ત રાયે તેમના તેમની ટીમને બે પીએસઆઈ અને એક હેડ કોન્સ્ટેબલને રક્ષાબંધનની સાંજે જ વિમાન માર્ગે રવાના કર્યા. આ સાથે હાર્દિક જાડેજા તિરુપતિ ખાતે હોવાની માહિતીના આધારે પણ પીએસઆઈ ઉત્તમસિંહ ડી ઝાલા, પછી પીએસઆઈ કેડી રવૈયા અને હેડ કોન્સ્ટેબલ એવા જય વિજયસિંહ ચેન્નાઈ પહોંચ્યા હતા. જી હા, આ ત્રણ જે પોલીસ ઓફિસર્સ છે તેમનું ફરીથી નામ લઈશ કે P S I Uttamsinh D Jhala, P S I K D Ravaiya અને હેડ કોન્સ્ટેબલ એવા જય વિજયસિંહ ચેન્નાઈ પહોંચ્યા હતા. તો ટીમ એસએમસી શનિવારની રાત્રે ચેન્નાઈ પહોંચી હતી અને ત્યાં આગળ જ હાર્દિક જાડેજા વેલ્લોર પાસે હોવાની માહિતી તેમને મળી હતી. આ પછી પોલીસે શરૂ કર્યો હતો આ ગુનેગારનો પીછો અને વેલ્લોરથી મદુરાઈ અને પછી કોચી એમ આઠસો કિલોમીટર પીછો કર્યા બાદ સ્ટેટ મોનિટરિંગ સેલને સોમવારે સાંજે કેરળના કોચી ખાતે હાર્દિક જાડેજા હાથ લાગ્યો હતો. નાસી છૂટવા કરેલા નિષ્ફળ પ્રયાસ બાદ હાર્દિકે જાતે જ પોતાને સરેન્ડર કરતા તેને વિમાન માર્ગે અમદાવાદ પાછો લવાયો હતો. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર હાર્દિક જાડેજાની ધરપકડ કરવાનો અધિકાર એ રાંદેર પોલીસ અને ગોંડલ પોલીસ પાસે છે. જો ગોંડલ પોલીસ ધરપકડ કરે તો આરોપી હાર્દિક જાડેજાને સવલતો આપવામાં બદનામ છે આ ગોંડલ જેલ, ત્યારે તેને રહેવાનો અહીંયા મોકો મળે અને આને કારણે જ લઈને આ જ કારણોસર આરોપી હાર્દિકને સુરત શહેર પોલીસને સોંપવાનો નિર્ણય લેવાયો છે. તો આ તો જે ડીજીપી હતા અને આ જે પોલીસ ઓફિસર હતા, એવા ઘણા લોકોની, એવા જ પોલીસ ઓફિસરોની આપણને ભારતમાં અત્યારે વધારે જરૂર છે, કારણ કે પહેલેથી જ આપણે જોતા આવ્યા છીએ કે ભારતમાં ભારત એટલું કરપ્ટ થઈ ગયું છે, એટલો ભ્રષ્ટાચાર વધી ગયો છે કે પોલીસોને એ જ નજરે જોવામાં આવે છે કે તેઓ ફક્ત લાંચ લેવામાં અને ભ્રષ્ટાચારમાં જ તે ઇન્ટરેસ્ટ ધરાવે છે, તેમનું તેમનો રસ એમાં જ હોય છે. પરંતુ આવા જે ઓફિસર્સ છે, તેમની ટીમ જે છે, ખરેખર એમને એમની એટલી ઓનેસ્ટીથી કામ કર્યું છે અને ખૂબ જ એમને આની પાછળ એટલો બધો પ્રયાસ પણ કર્યો છે, કારણ કે આ નઠ્ઠોર ગુનેગાર જે હતો, જે આટલા બધા ગુનાઓ કર્યા કર્યા એને છતાં પણ તે પોલીસની હાથમાં નહોતો આવતો, પણ આજે ઓફિસર છે એમને આ કામ કરીને બતાવ્યું છે અને ખરેખર ભારતને આવા જ બીજા ઘણા ઓફિસર્સની પણ જરૂર છે.